નહીં, નહીં, ઓલા કવિને બેડરૂમમાં ચાવી પાડ્યો.
એટલે
અમે નહીં કરીએ. અમે જતા
જેમ વત્સલ કીધું રીતના એની સાથે જ ભણેલો છું. એમકેએન ભાટિયા સ્કૂલમાંથી સ્કૂલિંગ કરેલું છે અને અત્યારના એન્જિનિયરિંગના ફોર્થ યરમાં છું, ફાઇનલ યરમાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ટેલિકોમ્યુનિકેશનમાં છું. અને સાથે મુંબઈ ગુજરાતીમાં મારી સ્કૂલથી, મારી શાળાથી ચાલુ થયેલું છે, એટલે ત્યારથી જોડાયેલું છું. પણ ત્યારથી એટલો નાનો હતો ત્યારે એટલું કંઈક સમજણ નહોતી પડતી, પણ ધીમે ધીમે મોટો થયો રીતના સમજણ પડવા લાગી. પણ હવે ઇશ્યુ એ થઈ ગયો છે કે સમય નથી આપી શકતો, કારણ કે એના કોલેજ બંને છે એન્જિનિયરિંગમાં જ, પણ એનો કોલેજનો ટાઈમિંગ બહુ એડજસ્ટેબલ છે. મારો કોલેજ, મારે વડાલા જવાનું હોય, તે મારો કોલેજનો ટાઈમિંગ 9થી 5 કે 6 સુધીનો હોય, એટલે ઘરે આવતા આવતા 8 વાગે મને. એટલે મને ખાલી વીકેન્ડ મળે, એટલે વીકેન્ડમાં હું ટાઈમ આપી શકું છું, પણ બને તો વધારે ટાઈમ આપવાનો પ્રયત્ન કરું છું. બસ, બીજું તો.
તને પહેલી વાર આટલું બોલતા સાંભળ્યું મેં.
ના, બોલે છે, હવે બોલે છે.
હવે ને.
ચાલો.
પાછું.
અહીંયા હોસ્ટેલમાં સ્ટડી કરું છું. મારું હોમ ટાઉન જુનાગઢ છે.
હું શરમાઉં છું એ પણ કહી દે.
હા, હું શરમાઉં છું.
દેખાય છે.
મારું નામ ભાયાણી.
અચ્છા, બામ બામ કેવું હોય? બામ.
મારું નામ ભાયાણી શિવમ, હું 12th ભણું છું. હું રાજકોટ રહું છું, પણ અહીંયા હું બાલાશ્રમમાં ભણવા માટે આવ્યો છું.
અને હું દેખાઉં છું?
કેમેરા
કામ આવી જાઉં. હા. બેગ લઈને કેવાય? લેપટોપની જરૂર જ પડે તો.
હા, સરસ, ગુડ.
તમે રાજકોટ?
ના ના, પોરબંદર, ગાંધીજી. મારું નામ વેદાંત રાડિયા છે. કીધું એમ હું પોરબંદરનો છું અને હું આઈઆઈટી મદ્રાસમાં બેચલર્સ કરું છું.
હવે આઈઆઈટી ઓનલાઈનમાં ભણાવે, મેં પહેલી વાર ખબર પડી કે આઈઆઈટી પણ ઓનલાઈનમાં ભણાવે. આપણે આટલા જિંદગીમાં સાંભળ્યું નથી કે આઈઆઈટી ઓનલાઈનમાં ભણાવે, આખો કોર્સ જ ઓનલાઈનમાં કરાવડાવે. આવો ઓનલાઈનનો કોર્સ પહેલી વાર સાંભળ્યો. એટલે આ રાડિયા આવ્યા પછી અમને ખબર પડી કે આવા ગારિયા પણ થાય.
આ લોકોએ ફિલ્મ મેકિંગ કોર્સ
ઓનલાઈન કર્યો છે.
આઈઆઈટી નો.
Film making.
I am taking, હા, એ ઠીક છે.
એ કેવી રીતે online
હા, એ કેવી રીતે ઓનલાઈન થાય? હું જ કહું છું. હવે આ બીએસસી IT કેવી રીતે ઓનલાઈન થાય, don't know. પણ આઈઆઈટી નું નામ હોય અને ઓનલાઈન કંઈક કરવાનું હોય એટલે સરપ્રાઈઝ તમારા માટે પણ.
એને સરપ્રાઈઝ ના કહેવાય.
<laughs>
શોકિંગ, શોકિંગ.
છે ને પોર્ટ્રેટ ને હા, કરવામાં જબરજસ્ત માસ્ટરી એની, ટેકનિકલી બધું એક્સેલ ને આને તેને બધું કરવામાં પણ જબરજસ્ત, વિડીયો બનાવવાનું નવું નવું શીખીએ રાખતો હોય, જબરજસ્ત. એટલે I think પાંચમા ધોરણથી એને ખબર પડે ને કે હા, બીબી આવ્યા છે મલાડમાં, બધું છોડીને કરીને ભાગીને આવી જાય. હું મલાડમાં હોઉં ત્યાં સુધી મારી સાથે ને સાથે ફરે, એટલો લાડકો.
નવરો કહેવાય.
હમણાં સરસ જાડિયો થઈ ગયો છે ગટ્ટુ.
બીબીએ એટલે? દરજી છે. મેં મારું સ્કૂલિંગ શેઠ વીકે નાથા હાઈસ્કૂલમાંથી કર્યું છે, જે દહીસરમાં સ્થિત છે. અને 11th 12th, મતલબ એફવાયજેસી અને એસવાયજેસી એનએલથી અને કરન્ટલી બીબીઆઈમાં છું થર્ડ યરમાં, which is also in NL.
હજી પછી આગળ.
હા, હવે શું?
ઘણું બધું બોલ, બોલ, બોલ.
છે.
બધાએ કીધું.
શું બોલું?
ટેલેન્ટ બારે બોલ, એક્ટિવિટી બોલ.
ઓકે, લાસ્ટ 2 યર્સથી ઇન્ટરનેશનલ મોડલિંગ કરું છું. કરન્ટલી બંધ કર્યું છે. એક્ટિંગમાં પણ 2 વર્ષથી કોલેજમાં બેસ્ટ એક્ટરનો અવોર્ડ મળી રહ્યો છે. આ વખતે પણ હું કરું છું. જોવા આવવું હોય તો આવજો કોલેજમાં.
આવવું હોય તો આવે.
આવી શકો છો.
આવવું હોય તો આવજો એમ કીધું.
આવી શકો છો એમ કેવું જોઈએ.
100 રૂપીસ પાસ છે.
<laughs>
એટલે મેં કીધું જેને આવવું હોય આવી શકે. આ હું સ્પોન્સર કરી દઉં જેને આવવું હોય.
ટીચિંગ એબિલિટી ગજબની છે એનામાં.
20 પરમ દિવસે મોનો એક્ટિંગ છે મારું એમાં.
હા, મોનો એક્ટિંગ એટલે એને, અરે હા, જય શ્રી કૃષ્ણ. ટીચિંગ એબિલિટી જબરજસ્ત છે. કોલેજની સાથે ભણવાની સાથે 4 કલાક થોડા મેન્ટલી ડિસેબલ બચ્ચા હોય એ લોકોને 4-4 કલાક સુધી ભણાવવા માટે જતો હતો. એની સાથે સાથે પ્રોફેશનલ એક્ઝામ પણ દેતો હતો, મોડેલિંગ પણ કરતો હતો, મલ્ટીટાસ્કિંગ કરી રાખતો હતો. એટલે અમને આ એકેડેમિક યરમાં એનો આ પહેલો દિવસ છે અમારા માટે કે આ આવ્યો, કારણ કે સ્ટ્રીટ પ્લેમાં વોર્નિંગ આપી હતી કે જે છેલ્લા બે સન્ડે આવશે એને સ્ટ્રીટ પ્લેમાં રાખશું અમે.